નિર્મત્સર એટલે અદેખાઈ જેનામાં નથી એ. કૃષ્ણશંકર શાસ્ત્રી દાદાજી કહેતા કે જે અદેખાઈની ખાઈમાં પડે છે પછી એને કોઈ બચાવી શકતું નથી, એને કોઈ બહાર કાઢી નાખતું નથી. અને મત્સર, મેં તમને કીધું ને કે લડાઈ અંદરની જ છે, બહારની નથી. જે અંદરના શત્રુઓને જીતે એને વીર કહેવાય છે, જીતેન્દ્રિય. અને અંદર અને બહારના બંનેને શત્રુને જીતે એને મહાવીર કહેવાય છે. તો આપણે પણ અંદરથી જે મનની અંદર તમે કોઈ પણ હો, પણ મનની અંદર જો તમારો એ સંકલ્પ હશે ને, અદેખાઈ ન હોવી જોઈએ. ઘણી વખત તો ટીવી સિરિયલ વાળા આપણને અદેખાઈ શીખવાડે છે, એ મારા કરતા તારી સાડી વધારે વ્હાઈટ છે એમ, આમ ઓલું સાબુ આવે. હે? છોકરાઓને પણ કે તારા કરતા મારું શર્ટ વધારે સફેદ છે, અરે રહેને દો, દાગ દાગ સેલાનું વધારે સારું. નાનો હોય ભણવામાં કોમ્પિટિશન કરવી જોઈએ અને કોઈ ભક્ત હોય એ ભક્તિમાં કરે, પણ ઈર્ષાવાળા માટે આ ભાગવત નથી. શિવદહ કલ્યાણ, જે ત્રણ તાપને જે નાશ કરે છે એ શ્રીમદ ભાગવત કથા.